એકસો આઠ જતી નથી, એકસો આઠ જતી નથી, એવા કઈ થરકટ રસ્તો જતો હોય. હવે ભલે ટેકરા પર ઘર હોય સાહેબ, એને ઘર લગી તો આવવું પડે જ ને, આવવું પડે પેલા રસ્તા સુધી. એ ડુંગરની અંદર બાવન કરોડના ખર્ચે ફળિયાના રસ્તા પણ આ ભૂપેન્દ્રભાઈ સાહેબે મંજૂર કર્યા. ફળિયા સ્ટેટમાં મંજૂર કરાવી દીધું છે, એ પણ આપણે કામ ચાલુ કરવાના છે. અને આ પુલની ફાઇલ મંજૂરી માટે પણ મેં મોકલી દીધી છે. આ ધારાસભ્ય તમારો જાગતો જ છે ભાઈ. ઓરસંગનો પુલ એમપી મારા બોલવાના છે, નેશનલ હાઈવેમાં લાગે છે. અને અમારા એમપી પણ એટલું બધું કામ કરે છે, ફરતો જ છે બધે, હવારથી નીકળી પડે, બધા તાલુકામાં ફર ફર જ કરે. આવો લોકપ્રિય સાંસદ અમને મળ્યો છે. અને આ પુલ પુલ ઉપર આજે બધા ગયા હતા, પહેલા પણ બેઠા હતા. પેલો સિંહોદનો પુલ ને પ્રમુખ સાહેબ, તો એ પુલ દોઢ મિનિટમાં જસુભાઈ ક્યાં લાયે તું ગડકરી સાહેબ, આ પુલ મંજૂર કરી દીધેલો, પણ એનું એનું ઓગણત્રીસ ટકા ડાઉન એમ કોન્ટ્રાક્ટરે ભર્યું હતું અને ફરી એ કામ હવે પાછું મંજૂર થઈ ગયું, કામ ચાલુ છે, ખાતમુહૂર્ત બી થઈ ગયું છે. એટલે કોકના કહેવા વાળા આ બધા વડે નીકળી પડ્યા છે. વરસાદ પડે એટલે બધા કેટલાક બધા આવી જાય દાખલીઓ વગાડવા. સાહેબ, આ કામ પણ આપણે કરીને બતાવ્યું છે. આ લોકપ્રિય ધારાસભ્ય, સંસદ સભ્ય, એને બધા તાલીઓથી વધાવો, એ જવાબ આલવાનો છે. પણ મારા વિસ્તારની અંદર રાજુભાઈ રાઠવાએ સાહેબ બસો પચીસ કરોડની કેનાલોના કામ પણ મંજૂર કરાવ્યા. અમારું નાની જરૂરી મોટી જરૂરી, મારા જયંતિલાલનું મોટી જરૂરી, મારું નાની જરૂરી, આ બે વચ્ચે બધા ગોટા ગોટા કરતા હતા ડુંગરવાળા. ડુંગરવાળા આવેલા તુલા સાહેબ આ તો કામ કરતો જ નહીં, બધું સારું કર્યું. અઠ્ઠાણું કરોડની આ યોજના કુપ્પા યોજના મંજૂર કરાવી અને એનું ચાલુ પણ અમે કરાવવાના છે. રાજુભાઈ કહી દીધું એમાં મારે આગળ વધવું નથી. અને આ કામ બધા જે બાકી હોય તે તુંબા તુંબા થવાના છે. પણ આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં તમે બધા તુંબમ તુંબા રહેજો.
તમે પાછા આગા પાછા ના થતા. હા હા હા, આટલું પાછું જોજો, કારણ કે અમે અમે તમને આલીએ છે પેટ ભરીને રસ્તા પુલિયા કોઈ બાકી નથી સાહેબ. મારે હજાર કરોડનો રેકોર્ડ છે. કોઈને જોઈતો હોય તો મને તે ઊભો રાખે છે, એટલે જય બોલાવે તે મેં જાઉં કે આ પ્રધાનમંત્રી અને આ મોદી સાહેબ અને આપણો ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ છોટાઉદેપુર જિલ્લામાંથી કામ કર્યું છે. એવું છોટાઉદેપુર હોય, એવું કવાંટ હોય, હમણાં કવાંટનો એક મરદ માણસ જો જો કાલે કેવી ચિંતા છે. કાલે એક જણે આપણે બી આજે ઊભા થઈ ગયા એવું કાલે તે બાપવાળા બી આવે છે એવું કીધું. પણ આપણે બધાએ ખૂબ સારું કામ તમે બધાએ આજે કર્યું છે. એ નાની જલુડી મોટી જલુડીનો પુલ સાડા ચૌદ કરોડના ખર્ચે મંજૂર કર્યો. બીજું સાહેબ, એકસો આઠ જતી નથી, એકસો આઠ જતી નથી, એવા કઈ થરકટ રસ્તો જતો હોય. હવે ભલે ટેકરા પર ઘર હોય સાહેબ, એને ઘર લગી તો આવવું પડે કે ના આવવું પડે પેલા રસ્તા સુધી. એ ડુંગરની અંદર બાવન કરોડના ખર્ચે ફળિયાના રસ્તા પણ આ ભૂપેન્દ્રભાઈ સાહેબે મંજૂર કર્યા. ફળિયા પચીસ ઘર, વીસ ઘર, એક એક ફળિયાની કિંમત ચાર કરોડ, છ કરોડ, આવા રૂપિયા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપ્યા છે. તો તમે બધા તાલીઓથી વધાવો. વિકાસની વાતો તો બહુ કરી, પણ ફરીથી આજે તમે અમારા માન અમારા સહકારી આ એપીએમસી ના માન એના આમંત્રણને માન આપીને તમે બધા પધાર્યા છે. આ ડંકાની ચોટ પર તમારા બધાનું સ્વાગત કરું છું, તમારો આભાર માનું છું. તમે આવા નવા મારી જોડે રહેતા રહેજો પાછા, અને હું તમારી જોડે એકસો આઠ ની માફક તમારી જોડે રહેતો રહીશ. તમારા બધા ગામડામાં આવું છું ને ભાઈ, પેલા ઉભા રહેલા બોલજો, આવું છું કે નહીં? બધા જોરથી બોલો, આવું છું કે નહીં? હે, હજુ જોરથી બોલો, આવું છું કે નહીં? તો આવો નવો આવતો રહીશ અને તમે કમરને ખીલવતા રહેજો. એટલી વાત કરીને મારી વાતને વિરામ આપું છું.